નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર. આજે આપણે જોવાના છીએ ખાસ અગત્યના news. સૌપ્રથમ વાત કરવાના છીએ પીએમ કિસાનનો 17મો હપ્તો જો ન આવે તો ડાયલ કરો આ હેલ્પલાઇન નંબર. મિત્રો, જેને જે જે કિસાન મિત્રોને આ હપ્તો જમા નથી થયો તેને કયો હેલ્પલાઇન નંબર છે તેની પર ડાયલ કરવાથી તેનું નિવારણ થઈ શકે છે. ત્યાર પછી જોઈએ અંબાલાલ પટેલની આગાહી, ભૂક્કા કાઢશે વરસાદ. કયા કયા વિસ્તારોની અંદર મિત્રો અંબાલાલે આગાહી કરી છે ત્યાંની વિસ્તારોની અંદર ભૂક્કા કાઢવાનો છે વરસાદ, તેની પણ માહિતી મેળવવાના છે. હવે ઘરની છત પર પવન ચક્કી લગાવવામાં આવશે. મિત્રો, નવો પ્રોજેક્ટ છે ગુજરાતની અંદર લોન્ચ કરવામાં આવ્યો છે. અત્યાર સુધી તમે જોઈ રહ્યા હતા કે વાડી વિસ્તાર હોય અથવા તો કોઈ ખુલ્લો પટ હોય તેની અંદર પવન ચક્કી લગાડતા હતા, પરંતુ હવે ગુજરાતની અંદર એક કંપની આવી છે મિત્રો, તે લગાડશે તમારી ઘરની છત ઉપર પવન ચક્કી. ગુજરાતની અંદર કયા એવા ચાર શહેરો છે તેની અંદર આ પ્રોજેક્ટ છે તે લોન્ચ થઈ ચુક્યો છે દોસ્તો. અને ત્યાર પછી જોવાના છીએ ચોથા નંબરના news, તે ખાસ અગત્યના તમારા માટે રહેશે કે એસબીઆઈ ના કરોડો ખાતા ધારકો માટે આવ્યા છે ખુશીના સમાચાર. ખાતું હોય તો જાણવાનું ચૂકતા નહીં, જાણી લેજો ખાસ દોસ્તો. ચોથા નંબરના જે news છે તે એસબીઆઈ ના જે ગ્રાહકો છે તેના માટે ખૂબ અગત્યના news રહેશે. તો ચાલો દોસ્તો, તો વિગતવાર ચર્ચા કરીએ આજના આ ન્યૂઝની. સૌપ્રથમ news જોઈએ તો કે પીએમ કિસાનનો 17મો હપ્તો ન આવે તો ડાયલ કરો આ હેલ્પલાઇન નંબર, મળશે જેથી તમને સમાધાન. 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં આજે કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જમા થઈ ચૂક્યો છે. કેટલીક વાર એવું બને છે કે ખેડૂતોના ખાતામાં કોઈ કારણસર પૈસા જમા થતા નથી, ત્યારે ખેડૂત ચિંતામાં મુકાતા હોય છે. તો ચિંતામાં મુકાવાની જરૂર નથી, સરકાર દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આપની સાથે પણ મિત્રો આવું થાય તો આપ ટોલ ફ્રી નંબર 155261 અથવા તો 1800115524 અથવા 011 2338 1092 પર કોલ કરીને તમારા પ્રશ્નનું સમાધાન કરી શકો છો. તો આ પીએમ કિસાનના હપ્તા બાબતે જે કાંઈ પ્રશ્ન હોય તેનું સમાધાન તમને આ નંબર પરથી મળી જશે. ત્યાર પછી જોઈએ અગત્યના સમાચાર જોઈએ. ત્યાર પછી અંબાલાલ પટેલની આગાહી, ભૂક્કા કાઢશે વરસાદ. હવામાન નિષ્ણાંત ambalal patel અને પરેશ ગોસ્વામીની આગાહી મુજબ આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાંત ambalal patel અને પરેશ ગોસ્વામી બંનેએ આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે. 22 જૂન સુધીમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે ભારે વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને અમરેલી જિલ્લો, જુનાગઢ, ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, જામનગર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ખાસ કરીને ભારે વરસાદ પડશે. આ વરસાદે ખેડૂતોને મોટી રાહત લાવશે, કારણ કે પાણીની ઘટાડો ઘટશે અને પાક માટે ફાયદાકારક રહેશે. તો આ હતી અંબાલાલ પટેલની એક અગત્યની આગાહી.
ખાસ નવાઈની વાત છે કે હવે ઘરની છત પર પવનચક્કી લાગશે. 4 શહેરોમાં પાયલોટ પ્રોજેક્ટ શરૂ થયો છે. સુરત, વડોદરા, રાજકોટ, પોરબંદરથી પ્રોજેક્ટની શરૂઆત થઈ છે. ગુજરાતમાં પહેલીવાર પ્રયોગ ડીજીવીસીએલ દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ. 2 વર્ષ સુધી પ્રોજેક્ટ ચાલશે. રિઝલ્ટ બાદ અન્ય શહેરોમાં શરૂ કરાશે. સોલાર પેનલની જેમ હવે ઘરની અગાશી પર પવનચક્કી લગાવીને વીજળીનું ઉત્પાદન કરી શકાશે. તે માટે રાજ્યની વીજળી વિભાગ દ્વારા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. મિત્રો, હવે ટૂંક જ સમયની અંદર તમને જોવા મળશે પવનચક્કી તમારા ઘરની છત ઉપર. ત્યાર પછી વાત કરીએ તો કે એસબીઆઈના કરોડો ખાતા ધારકોને ખુશીના સમાચાર આવ્યા છે. જો એસબીઆઈને ખાતું હોય તો જાણવાનું ચૂકતા નહીં. જનતા દેશની સૌથી મોટા સરકારી બેંક એસબીઆઈએ તેના કરોડો ગ્રાહકોને ભેટ આપી છે. બેંકે 180 દિવસથી 210 દિવસ સુધી અને 211 દિવસોથી 1 વર્ષ ઓછામાં ઓછો પીરિયડ વાળી એફડી પર વ્યાજ દર વધાર્યા છે. એસબીઆઈએ આ ફિક્સ ડિપોઝિટ પર 0.25% વ્યાજ વધારી દીધું છે. તમે ફિક્સ ડિપોઝિટ કરશો તો તમને 0.25%નો વધારો જોવા મળ્યો છે. તે આરબીઆઈના નવા નિયમ પ્રમાણે રહેશે. હવે બેંકે 2 કરોડ રૂપિયા સુધીનું લિમિટ વધારીને 3 કરોડ રૂપિયા કરી છે. એસબીઆઈ બેંકના નવા દરો 3 કરોડ રૂપિયા સુધીના એફડી માટેના છે. આ નવા દરો છે 15 જૂન 2024થી લાગુ થયા. તો આ હતા એસબીઆઈના ખાતા ધારકો માટેના ખૂબ અગત્યના સમાચાર. તો દોસ્તો, આવા જ નવા નવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને આવી માહિતી મળે.